Friends, welcome to Meaning in Gujarati channel. Billion. Billion શબ્દનો અર્થ અબજ કે ઇનફોર્મલ વાતચીતમાં ખૂબ મોટી સંખ્યા અથવા કોઈ વસ્તુની માત્રા થાય છે. આ સિવાય ઓલ્ડ બ્રિટિશ ઇંગ્લિશમાં Billion શબ્દનો અર્થ એક લાખ કરોડ, મહાપદ્મ કે એકસો અબજ થતો હતો. Billion શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. India has a population of more than one billion. એટલે કે ભારતની વસ્તી એક અબજથી વધુ છે. એક બીજું ઉદાહરણ જોઈએ. Our immune system is capable of killing billions of germs. એટલે કે આપણી રોગપ્રતિકારક શક્તિ અબજો જંતુઓને મારવા માટે સક્ષમ છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી website meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.